નમસ્કાર દોસ્તો, આવો જાણવી બાર મે બે શૂન્ય બે ચાર આ રાશિનું રાશિફળ. લક્ષ્મીજી પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી લક્ષ્મીજીને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય લક્ષ્મીજી લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં દોસ્તો. Horoscope Today બાર મે બે હજાર ચોવીસ પંચાંગ અનુસાર આજે બારમી મે રવિવારનો દિવસ ખાસ છે. જાણીએ મેષથી મીન સુધીનું રાશિફળ અને શુભ મુહૂર્ત. Horoscope Today બાર મે બે હજાર ચોવીસ. આર્દ્રા નક્ષત્ર પછી આજે સવારે દસ વાગીને સત્યાવીસ મિનિટ સુધી પુનર્વસુ નક્ષત્ર રહેશે. આજે ગ્રહો દ્વારા રચાયેલ વશી યોગ, આનંદાદિ યોગ, સુનાફ યોગ, ધૃતિ યોગનો સહયોગ મળશે. જો તમારી રાશિ વૃષભ, સિંહ, વૃશ્ચિક, કુંભ છે તો તમને શશાયોગનો લાભ મળશે. ચંદ્ર મિથુન રાશિમાં રહેશે. આજે શુભ કાર્ય કરવા માટેનો શુભ સમય નોંધી લો. આજના શુભ મુહૂર્ત સવારે દસ પોઈન્ટ એક પાંચથી બાર પોઈન્ટ એક પાંચ સુધી લાભમૃતના ચોગડિયા અને બપોરે શૂન્ય બે શૂન્ય શૂન્યથી ત્રણ પોઈન્ટ શૂન્ય શૂન્ય સુધી શુભ ચોગડિયા થશે. બપોરે ચાર વાગીને ત્રીસ મિનિટથી છ સુધી રાહુકાલ રહેશે. રવિવાર અન્ય રાશિઓ માટે શું લાવે છે, આવો જાણીએ આજનું રાશિફળ. એક મેષ. ધૃતિ યોગના નિર્માણથી પ્રવાસ અને પર્યટન વ્યવસાયમાં લાભનું વલણ આગળ વધશે. ઉદ્યોગપતિએ પોતાને અને પોતાના વ્યવસાયને નવી ટેકનોલોજી સાથે જોડવાના પ્રયાસો કરવા પડશે. કાર્યસ્થળ પર વધુ સારા પરિણામો મેળવવા માટે તમારે ફક્ત તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કાર્યકારી વ્યક્તિ માટે કેટલાક કારણોને લીધે તમારા બોસ સાથે તમારો સંબંધ બગડી શકે છે. બે વૃષભ. રિટેલ આઉટલેટ બિઝનેસમાં દિવસ થોડો સામાન્ય રહેશે, પરંતુ કોઈ જૂનો પ્રોજેક્ટ મળવાની સંભાવના છે. વેપારીઓએ ગ્રાહકોના અસંતોષનું ધ્યાન રાખવું જોઈએ. તમને કાર્યસ્થળ પર ટીમનું નેતૃત્વ અને સંચાલન કરવાની ઓફર કરવામાં આવી શકે છે. નોકરી શોધી રહેલા લોકોને ઈમેલ અથવા અન્ય કોઈ માધ્યમ દ્વારા સારા સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે.
ત્રણ, મિથુન. ધૃતિ યોગની રચના સાથે તમે ઓટોમોબાઈલ વ્યવસાયમાં કેટલાક ફેરફારો લાવીને ભવિષ્યમાં નાણાકીય લાભ મેળવશો. કાર્યસ્થળ પર કામને ઠંડા મનથી પૂર્ણ કરો. કાર્યકારી વ્યક્તિએ ઓફિસમાં દરેક સાથે પ્રેમભર્યું વાતાવરણ જાળવી રાખવું જોઈએ. શક્ય છે કે કોઈની વાતથી તમને દુઃખ થાય, પરંતુ તમારી પ્રતિક્રિયા નમ્ર રાખો. ચાર, કર્ક. બજારમાં અટવાયેલા વેપારીઓના પૈસા પાછા મેળવવામાં વિલંબ થશે, જે તમારી આર્થિક સ્થિતિને અસર કરશે. વ્યાપારીઓએ નાણાકીય બાબતોમાં વધુ સાવધ રહેવું જોઈએ. નજીકના લોકો વ્યવસાયમાં પ્રગતિને લઈને કાવતરું કરી શકે છે. કાર્યસ્થળ પર અટકેલા અને જૂના કાર્યોને પૂર્ણ કરવામાં તમારે સંઘર્ષનો સામનો કરવો પડશે. નોકરિયાત વ્યક્તિના સરકારી કામની ગતિ ધીમી પડી શકે છે. તમે સ્નાયુઓમાં ખેંચાણની સમસ્યાથી પરેશાન રહેશો. પાંચ, સિંહ. ધૃતિ યોગની રચના સાથે વ્યવસાયમાં નવા સંપર્કો દ્વારા તમારી આવકમાં વધારો થશે. ફાઇનાન્સનું કામ કરતા બિઝનેસમેનના ગ્રાહકોની સંખ્યા વધશે અને નફો પણ સારો થશે. કાર્યસ્થળ પર સ્માર્ટ વર્ક તમને દરેકના પ્રિય બનાવશે. નોકરિયાત વ્યક્તિને ઓફિસમાં વધુ કામની જવાબદારી મળી શકે છે. શરીરના દુખાવાની સમસ્યા રહેશે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. છ, કન્યા. ધૃતિ યોગ બનવાથી વ્યાપારમાં વધારો થશે. તમારું ધ્યાન ફક્ત તમારા વ્યવસાય પર જ રહેશે, જેના કારણે તમે સમયસર ઓર્ડર પૂરા કરવામાં સફળ રહેશો. કાર્યસ્થળ પર તમે તમારા ઉપરી અધિકારીઓની ક્રિયાઓથી પ્રેરિત થશો અને તેમની ક્રિયાઓનું પાલન કરશો. કામ કરનાર વ્યક્તિએ અન્ય લોકો દ્વારા ગેરમાર્ગે દોરવાનું ટાળવું જોઈએ અને તેના અંતરાત્માના અવાજ પ્રમાણે કામ કરવું જોઈએ. સાત, તુલા. વ્યવસાયમાં સખત મહેનત અને સમર્પણ સાથે તમે તમારા વ્યવસાયની વૃદ્ધિમાં વધારો કરશો. વેપારની દ્રષ્ટિએ દિવસ ઘણો સારો રહેવાનો છે. વેપારીનું માનસન્માન વધશે. તમારે કાર્યસ્થળ પર તમારી કુશળતાને ચમકાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. બેરોજગાર વ્યક્તિ માટે કોઈ વરિષ્ઠની સલાહ ઉપયોગી થશે. તેમની સલાહ તમારા માટે માર્ગદર્શન તરીકે કામ કરશે. આઠ, વૃશ્ચિક.
ઔદ્યોગિક સાધનસામગ્રીના વ્યવસાયમાં કેટલીક ખામીને કારણે તમારે સમયસર કાર્ય પૂર્ણ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બિઝનેસમેનને પૈસાની બાબતમાં ખૂબ સમજી વિચારીને વ્યવહાર કરવો પડશે. કાર્યસ્થળ પર ખોટા વ્યવહાર અને કામને કારણે તમારી સમસ્યાઓ વધી શકે છે, જેને તમે તમારું નસીબ કહેશો. તમારે પરિવારના ઘરના કામકાજમાં શાંતિ જાળવવી જોઈએ. નવ ધન. વ્યવસાયમાં તમને મોટી સાંકળમાં જોડાવાની તક મળશે, જે તમને સફળતા અપાવશે. વ્યાપારીઓએ તેમના ઉત્પાદનો વેચવા માટે વધુ મહેનત કરવી પડશે. તમારી મહેનતથી નિરાશ ન થાઓ. જ્યારે અનુકૂળ સમય આવશે ત્યારે તમને અપેક્ષિત પરિણામો મળશે. એક શૂન્ય મકર. ધૃતિ યોગની રચના સાથે ટીમ વર્ક અને વ્યવસાયમાં વધુ સારા સંચાલનને કારણે ઓર્ડર સમયસર પૂરા થશે. કાર્યસ્થળ પર તમારું વર્તન દરેકને તમારી તરફ આકર્ષિત કરશે. નોકરિયાત લોકો ઓફિસમાં મુશ્કેલ કામ પણ સરળતાથી કરી શકશે, જેના કારણે પ્રમોશન મળી શકે છે. તમારે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એક એક કુંભ. હોટલ અને મોટેલના વ્યવસાયમાં નફાની સાથે ખર્ચ પણ વધશે. તમારે વ્યવસાય માટે મુસાફરી કરવી પડી શકે છે. મુસાફરી કરતી વખતે દસ્તાવેજોનું વિશેષ ધ્યાન રાખો. કાર્યસ્થળ પર તમારું સ્માર્ટ વર્ક જોઈને વિરોધીઓ ઈર્ષ્યા કરશે. નોકરિયાત લોકોએ ઓફિસમાં કામ કરતી વખતે બેદરકાર ન રહેવું જોઈએ, નહીં તો તેમને વધારાના પૈસા ચૂકવવા પડી શકે છે. એક બે મીન. વેપારમાં તમને સામાન્ય કરતા ઓછો ફાયદો થશે. તમે તમારા હરીફોથી ઈર્ષ્યા કરશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ કોઈપણ નિર્ણય આવેશથી લેવાનું ટાળવું જોઈએ, અન્યથા આર્થિક નુકસાન થવાની સંભાવના છે. બેરોજગાર લોકોએ પ્રયાસ કર્યા પછી જ કાર્યસ્થળ પર નિષ્ફળતાનો સામનો કરવો પડશે. વિદ્યાર્થીઓએ અભ્યાસ કરતી વખતે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઓછો ઉપયોગ કરવો જોઈએ.